પોરબંદરથી સમાચાર. અતિ ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે ત્યારે સાંસદ મનસુખ માંડવીયા ટૂંક સમયમાં પોરબંદર પહોંચશે. વરસાદના કારણે જે સ્થિતિનું નિર્માણ થયું છે તેનું નિરીક્ષણ કરશે. બપોરે તેઓ જિલ્લા પ્રશાસનના અધિકારીઓ સાથે બેઠક કરવાના છે. મનસુખ માંડવીયા પોરબંદરના સાંસદ હોવા ઉપરાંત કેન્દ્ર સરકારમાં મંત્રી છે. પોતાના મત વિસ્તારમાં સંકટ સર્જાયું છે ત્યારે લોકોને પડી રહેલી મુશ્કેલીનો તેઓ તાગ મેળવવા માટે પોરબંદર જવા માટે રવાના થઈ ગયા છે. જિલ્લા વહીવટી પ્રશાસન સાથે તેઓ એક વાગે બેઠક પણ કરવાના છે અને શું સ્થિતિ છે તેની પણ માહિતી મેળવવામાં આવશે. જે પ્રભાવિત વિસ્તારો છે ત્યાં પરિસ્થિતિ કેટલી હદે વણસી શકે છે, કેમ કે હજી પણ પોરબંદર સહિત આસપાસના વિસ્તારોમાં ધીમી ધારે તો છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. જો વરસાદનું જોર વધશે તો સ્થિતિ ઓર બગડશે. બરડા પંથકમાં પણ જળ પ્રલય જેવી સ્થિતિ છે. બે દિવસથી અવિરત વરસાદ છે. બરડા પંથકમાં આવેલા ચેકડેમ ઓવરફ્લો થયા. કુતિયાણા તાલુકાના ઈશ્વરિયા ગામે આવેલો કાલિંદ્રી ડેમ, પોરબંદર તાલુકાના અડવાના ગામે આવેલો સોરઠી અને અડવાના ડેમ છલોછલ થયો છે. રાણાવાવ તાલુકામાં આવેલો ખંભાળા ડેમ, ફોદાળા ડેમ ઓવરફ્લો થયો. આ ડેમ વિસ્તારમાં આવેલા ગામોને સાવચેત સ્થળ રાખીને કોઈ સુરક્ષિત સ્થળે ખસી જવા ચેતવણી આપવામાં આવી. પાણીની આવક ચાલુ હોવાથી નીચાણવાળા વિસ્તારોમાં જળસ્તર વધવાની સંભાવના છે.